અટલાદરાની પ્રમુખસ્વામી કુટીર સોસાયટીના રહીશોના હલ્લાબોલ, 20 વર્ષથી રોડની સમસ્યાથી હાલાકી. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલા પ્રમુખસ્વામી કુટીર સોસાયટીના રહીશોએ પ્રાથમિક સુવિધાના અભાવને તંત્રને જાગૃત કરવા માટે ભારે રોષ વ્યક્ત કર્યો છે. સોસાયટીના મુખ્ય માર્ગની છેલ્લા 2 દાયકાથી ચાલી રહેતી ખરાબ હાલતને લઈ રહીશોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી. અગાઉ આ વિસ્તારમાં ગ્રામ્ય પંચાયતમાં આવતો હતો, હવે તેનો સમાવેશ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં થયો છે. રહીશોનો આક્ષેપ છે કે કોર્પોરેશન દ્વારા ટેક્સ ઉઘરાવવાનું તો શરૂ કરી દેવાયું છે, પરંતુ સુવિધાના નામે હજુ પણ મીઠું નથી. રહીશોમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રત્યે ભારે નારાજગી જોવા મળી છે. લોકોનું કહેવું છે કે કોર્પોરેટરો માત્ર ચૂંટણી સમયે વોટ માંગવા જ દેખાય છે, ત્યારબાદ સોસાયટીમાં ડોકિયું પણ નથી કરતા. સોસાયટીના લોકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જો અમે નિયમિત ટેક્સ ભરતા હોઈએ તો અમને રસ્તા જેવી પાયાની સુવિધા કેમ નથી મળતી? તેમણે તંત્ર પણ પાસે માંગ કરી છે કે વહેલી તકે સોસાયટીના મુખ્ય માર્ગનું નવીનીકરણ કરવામાં આવે, જેથી વૃદ્ધો, બાળકો અને વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓનો અંત આવે.
મારું નામ પ્રકાશ વાડકર. હું પ્રમુખ સ્વામી સોસાયટી, પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી અટલાદરામાં રહીએ છીએ. અમે છેલ્લા કેટલા વર્ષોથી આ સોસાયટીમાં રહીએ છીએ અને અમે જોયા છે કે આ રોડ રસ્તાનું જે કામનું છે એ અત્યારનું નહીં, વર્ષોથી આ કામ એવું ને એવું ચાલે છે. તંત્રને એવું છે કે દર વર્ષે સમજો પાણી ભરાય છે કે ગટર ઉભરાય છે કે જે બી પ્રોબ્લેમ થાય, તમે આવો છો, ટેક્સ વેરો લઈ જાઓ છો. કોઈ દિવસ એવું કહ્યું છે કે આ વર્ષે તમે વેરો ના ભરતા, તમારા સોસાયટીમાં પાણી ભરાયું તો અમારાથી કામગીરી નથી થઈ, એટલે આ વખતનો વેરો અમે લોકો ના લઈએ? એવું કોઈ દિવસ થતું નથી. તમે વેરો લઈ જાઓ છો, પાણીનો વેરો બધો, પાણી બી ગંદુ આવે, 10 વાર એમને કમ્પ્લેન કરીએ ત્યારે જઈને એક વાર એ પાણીના પ્રોબ્લેમનું સોલ્યુશન આવે છે. પણ પાછું શું થાય કે એને જ પાઇપ તૂટી જાય ને એને જ પાઇપમાં 10 વાર, એક વાર એક જ વસ્તુ પર 10 વાર કામ થાય છે, આ લેવાનું કામ થાય છે. સોસાયટીનો રોડ તો આટલા વર્ષોથી અમે લોકો રહ્યા છે. વરસાદમાં જ્યારે અમે લોકો અહીંથી પસાર થઈએ, અમારા છોકરા જાય, એ લોકોને શું તકલીફ થાય છે અમને જ ખબર પડે છે. કેમ કે અહીંના જે કોર્પોરેટર છે ને, લોકલ કોર્પોરેટર તો ખબર જ નથી કે સોસાયટી અહીંયા છે. ખાલી વોટિંગના ટાઈમે ખબર પડે કે આ સોસાયટી છે, અહીંયા 2000 રૂપિયા, 2000 વોટ છે મારા, એ મારે વોટ લેવા આવવાના છે. કહેવાનું એક છે કે ભાજપની કાર્યકર્તામાં એવું છે કે કમલ તો ખીલી ગયું, કમલ ક્યાં ખીલે? કીચડમાં જ ખીલવાનું છે. કમલ ખીલીને આગળ જતું રહ્યું, પણ જે નીચેનું કીચડ છે કીચડ જ રહી ગયું છે. કીચડ તો કીચડ જ રહેવાનું અને કીચડ એવું જ કામ છે આ લોકોનું. એટલે તંત્રને એક એવું જ કહેવું છે કે તમે આવો અને જોઈને જાઓ, જરા સમજવા સમજો માણસોની તકલીફ કોને બેઠા છે ને કેવી રીતના રીતે અમારા છોકરાઓ અમને અહીંથી પસાર થવાનું કેટલી તકલીફો અમુક લોકો બેઠી છે કોઈને ખબર પડતી નથી. બીજું કહેવામાં આવ્યું કે બધી આખે વડોદરા વિસ્તારમાં બધી જગ્યાએ ટીપી પ્લાનિંગ પ્રમાણે રોડ રસ્તાઓ મોટા મોટા થઈ ગયા છે. અહીંનું બી ટીપી મને ખ્યાલ છે ત્યાં સુધી વર્ષોથી પાસ થયેલું છે. હવે એ ટીપીના પૈસા કઈ ચાવ થઈ ગયા, કોણ ખાઈ ગયું, શું ખબર નથી, પણ આ ટીપી બનતો નહીં, રસ્તો જ બનતો નથી, ખબર નહીં શું થઈ રહ્યું છે એની આગળ. વર્ષોથી આ ટીપીનું પ્લાનિંગ થયેલું છે અને પાસ થયેલું પ્લાન છે, પણ ખબર નહીં ક્યાં અટવાયું છે.
શું લાગે છે, આ લોકોને કામ જ નથી કરતા?
કામ કરવું જ નથી સાહેબ, સાચી વસ્તુ છે. કેમ કે જે કામ કરતા હોય કામ દેખાઈ જાય. હવે કોઈ બી વસ્તુનું તમે નિરાકરણ લાવતા હો તો એનું પ્રોપર સોલ્યુશન લાવવાનું હોય. તમે એક જ જગ્યા પર જે પાણીનું પાઇપ તૂટતું હોય, તમે જ્યાંથી આવ્યા ને તે રસ્તો પરથી, ત્યાં એક પાઇપલાઇન એવી છે કે એકવાર એ તૂટે એટલે 15 દિવસમાં એકવાર કામ થાય એનું, એ કામ થયું મહિના પછી એ તૂટે નહીં, ત્યાંથી જ પાણી નીકળે. અને એક જ જગ્યા પર સ્માર્ટ વર્ક થાય છે કે એક જ જગ્યા પર 10 વાર કામ કરો અને 10 વાર પૈસા કમાવો, એ સ્માર્ટ વર્ક થઈ રહ્યું છે, બીજું કશું છે નથી. એટલે આ પ્રમાણે આ કામ ચાલી રહ્યું છે તંત્રનું.
આ વિસ્તારના કાઉન્સિલર છે, તો કાઉન્સિલરને રજૂઆત કરી?
રજૂઆતમાં શું છે સાહેબ, એક વસ્તુ છે, કાઉન્સિલર તો સૌથી પહેલાં કોઈ જોવા આવતું જ નથી કે સોસાયટી છે કે નહીં. વોટિંગના ટાઈમે આવે એટલે અમે તો ઓળખતા જ નથી કે કોણ કાઉન્સિલર છે અને કોણ કોર્પોરેટર છે. એના સૌથી પહેલાં શું હોય કે તમે માણસને ક્યારે ઓળખો કે જ્યારે સોસાયટીમાં તમારી પાસે આવશે, તમને દેખાશે કે ભાઈ તમારી કંઈક સમસ્યા હોય તો અમને કહો, તો અમે ઓળખીએ કે આ ભાઈ અમારા અમના કોર્પોરેટર છે, કાઉન્સિલર છે, અમે એમ ત્યાં રજૂઆત કરવા જઈએ. સૌથી પહેલાં વસ્તુ અમને ખબર જ પડતી નથી, બરાબર છે. એના પછી શું થાય કે રજૂઆત દર ટાઈમે માણસ રજૂઆત કરે એનો કોઈ અર્થ નથી બેસતો. આજે તમારે પાસે આટલું મોટું તંત્ર છે, આટલા મોટા વર્ક કામ કરે છે, તમે એક સર્વે રાખો, મહિના દર મહિના 6 મહિનામાં એકવાર સર્વે રાખો, કોઈ કે જગ્યાએ શું ગટરનું લીકેજિંગ થાય છે કે નથી થતું, એ તમે કોર્પોરેશન કરી શકે છે એ વસ્તુને. પણ તમે અરજી આપશો તો જ કામ થશે, એનો કોઈ અર્થ જ નથી. આજે તમે ડિજિટલાઇઝેશનમાં જતા રહ્યા છો એટલે મોટા એના પર પ્લેટફોર્મ પર, તેના પર તમે મેન્યુઅલ વર્કમાં જ કામ કરશો કે મેં માણસ આવશે, અરજી આપશે, પછી જ અમે કામ કરીશું. તમે કરો, સર્વેલર કરો, દર 5 મહિને 6 મહિને માણસને મોકલાવો કે ભાઈ કોઈ જગ્યાએ ગટરનું સોલ્યુશન થઈ કે નથી, સોસાયટીમાં ફેરાવો માણસોને, તો ખબર પડે ને. બસ આવી રીતના કામ ચાલુ છે. અને પ્રકાશ વાડકર મારું નામ.
અમાર પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી છે.
કઈ જગ્યા પર આવેલી છે અને શું સમસ્યા છે?
અટલાદરા આવી છે.
સમસ્યા
કલર અમારી સમસ્યા છે રોડની. બધે રોડ બની ગયા છે, અમારો જ રોડ નહીં બન્યો. ચારે બાજુના રોડ બની ગયા છે. અમે કેટલા લોકો પડી ગયા, લોકોના દવાખાના થયા, લોકોના ઓપરેશનો કરવામાં આવ્યા. 10 વાર તો મીડિયા આવીને ગઈ તોય અમારો રોડ નથી બન્યો.
શું તમે શું કહેવા માંગશો કોર્પોરેશનને, શું કહેવા માંગશો?
કોર્પોરેશન કામ કરતી નહીં, વેરો લઈ જાય છે, પૈસા લઈ જાય છે, તોય અમારે કામ કરતી નહીં. વોટિંગ અમે નહીં કરીએ, કોઈને બી વોટિંગ નહીં કરીએ અમે. ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈને બી નહીં કરીએ. અમારી સોસાયટીમાં આવવાનું જ નહીં, વોટિંગ કરવાનું બહિષ્કાર કરાવીશું અમે લોકો. અહીં આવવાનું જ નહીં. પહેલાં રોડ કરો, પછી વોટિંગ લેવા આવો. તારે રોડ અમારે કેટલો 3,000નો રોડ છે.
શું નામ?
કોણ? શિલ્પાબેન.